મળતી માહિતી પ્રમાણે નવસારીના વતની અને સુરતમાં અમરોલી આવાસમાં રહેતા અને કતારગામ ગજેરા સર્કલ પાસે શ્રીજી મદ્રાસ લારી નોકરી કરતા પંચાવન વર્ષીય ભગુભાઈ ઉર્ફે વિજયભાઈ મગનભાઈ નાયકાનો ત્રેવીસ વર્ષીય પુત્ર આશિષ કતારગામ જીઆઈડીસીમાં રોલ પોલીશ કરવાનું કામ કરતો હતો ગત આઠ ઓગસ્ટ રાત્રે અગિયાર વાગ્યા આસપાસ આશીષ તેના ઘરની પાછળ કાંસાનગરમાં બે મિત્રો રાહુલ અજય દેવી પૂજક અને રાહુલ સીતારામ વર્મા સાથે ઉભેરો હતો તે સમયે સામાન્ય બોલાચાલીમાં આશિષે બંને મિત્રોને ગાળ આપતા તેમની વચ્ચે ઝઘડો થયો હતો બંને મિત્રો આશિષને મારતા હતા ત્યાં જ રહેતી આશિષની મોટી બહેન હર્ષિદા નવીનભાઈ રાઠોડની નજર પડતા તેણે ઘરે જઈ પિતાને જાણ કરતાં તેઓ અન્ય પુત્રી સોનલ આશિષની પત્ની મોનિકા અને અન્ય તમામ કાંસાનગરમાં દોડી ગયા હતા પરિવારજનો પહોંચે ત્યારે રાહુલ વર્માએ આશિષને પકડી રાખી રાહુલ દેવી પૂજે કે પોતાની પાસેના છરાથી તેને પીઠમાં બંને હાથ ઉપર અને પગમાં ઘા માર્યા હતા પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા છે ત્યારબાદ કોસડ આવાસમાં સંતાયલ રાહુલ વર્મા નામના આરોપીને પકડી પાડવામાં આવ્યો જ્યારે બાદમીના આધારે રાહુલ દેવી પૂજકને પણ પોલીસે ઝડપી પાડ્યો છે તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી વિસ્તારમાં આવેલ કોસાળ વસાહતમાં રહેતા ભગુભાઈ ઉર્ફુ વિજયભાઈ મગનભાઈ નાયકાના સુપુત્ર આશીષભાઈ નાઓ સાથે તેઓના મિત્ર રાહુલ અજય દેવીપૂજક અને રાહુલ સીતારામ વર્મા નાઓને બોલાચાલી ઝઘડો થયો જે બાબતે ઝઘડો થતાં રાહુલ વર્માએ આશિષને પકડી રાખેલ અને આરોપી રાહુલ અજય દેવી ઇજકે તેના પાસેના સરાથી આશિષભાઈને પીઠના ભાગે છરા મારી ઇજાઓ પહોંચાડેલી જે બાબતે તુરંતની બહેન પણ ત્યાં હાજર હોય મરનારની આશિષભાઈની તેણે તુરંત જ એના ઘરવાળાને જાણ કરતા ફરિયાદી ભગુભાઈને સૌ આવી ગયેલા અને કોઈ એકસો આઠને ફોન કરતાં તુરંત મેં હોસ્પિટલ ખાતે લઈ ગયેલ જ્યાં ડૉક્ટર એને મરણ જાહેર કરેલ છે જે બાબતે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બાબતે તપાસ હાલ ચાલુમાં છે આરોપી રાહુલ અજય દેવી પૂજક રાહુલ સીતારામ વર્મા નામની સોધી પોલીસે અત્યારે હસ્તગત કરેલ છે તેઓની પૂછપરછ ચાલુમાં છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે મરણ જનાર છે એ સંચાઓ ઉપર કતાર ગામ ડીઆઈડીસીમાં મજૂરી કામ કરતો તો આરોપીઓ પણ મજૂરી કામ કરે છે તેઓની વચ્ચે મિત્રતા હોય